પરસો રૂપાલાની ક્ષત્રાણીઓ વિશે અભદ્ર ટિપ્પણી બાદ ઉમેદવારી કેન્સલ કરાવવા રાજકોટ રદનપુર ખાતે યોજાયેલ ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં લાખો ક્ષત્રિય એકઠા જોવા મળ્યા ઘણા દિવસોથી શહેર શહેર અને ગામડે ગામડે લોકસભાના ચૂંટણી પ્રચારમાં પરશોત્તમ રૂપાલાએ કરેલ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે અભદ્ર વાતોના વિરુદ્ધમાં રેલીઓની ટિકિટ કેન્સલ કરાવવા સરકાર પાસે માંગ વધી રહી છે ત્યારે ગઈકાલે રાજકોટ વિસ્તારના રતનપુર ગામ ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન કરવામાં આવ્યું જેમાં કેટલાય વર્ષો પછી આટલી મોટી સંખ્યામાં એક જગ્યાએ ક્ષત્રિયો જોવા મળ્યા અને પણ લાખોની સંખ્યામાં આ સંમેલનમાં ક્ષત્રિય જનમેદનીને જોતા લાગી રહ્યું છે આ વખતે રાજકારણમાં કંઈક અજુગતું થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે પણ એક વાત અહીં ક્ષત્રિયોએ જરૂરથી બતાવી કે એટલો મોટો સમૂહ એક જગ્યાએ કોઈના વિરોધમાં એકઠો થયો પરંતુ મર્યાદા અને શિસ્ત જાળવી એ આ ક્ષત્રિયો છાપ બતાવે છે કે જ્યારે લોકતાંત્રિક દેશ બનાવવા માટે એક મિનિટ પણ વિચાર વિના રજવાડા આપી દીધા એ રાજકારણીઓ આજે ક્ષત્રિયો માટે એક લોકસભાની ટિકિટ કેન્સલ નથી કરી શકતા એ એક રંજ સરકાર તરફથી જોવા મળી રહ્યો છે